નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. વલસાડ જિલ્લાના 70 કિલોમીટર લાંબા દરિયા કિનારે પોલીસ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ઉમરગામ, નારગોલ સહિત કાંઠા વિસ્તારના 26 ગામોમાં લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. દરિયા કિનારા વિસ્તારમાં પોલીસ દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે. મે મહિનો શરૂ થતાં ઉમરગામ તથા નારગોલ દરિયા કિનારે સહેલાણીઓ મોટી સંખ્યામાં ઉમટી પડતા જોવા મળે છે. પાકિસ્તાન સાથે સર્જાયેલી તણાવભરી પરિસ્થિતિને કારણે વલસાડ જિલ્લાના નારગોલ તેમજ ઉમરગામ દરિયા કિનારે સહેલાણીઓની પાંખી હાજરી જોવા મળી રહી છે. સુરક્ષાને લઈ ઉમરગામ દરિયા કિનારે પોલીસ સતર્ક જોવા મળી રહી છે. ઉમરગામ દરિયા કિનારે સહેલાણીઓની પાંખી હાજરીને કારણે ખાણીપીણીના સ્ટોલ તેમજ લારી ગલ્લાઓ બંધ જોવા મળી રહ્યા છે. પોલીસ દ્વારા સહેલાણીઓને દરિયાના પાણીમાં ન જવા માટે સૂચના આપવામાં આવી છે. ઉમરગામ જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારના અંતરિયાળ રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા આગામી ચોમાસા પહેલા માર્ગના મરમ્મતની કામગીરી હાથ ધરવામાં આવી છે. ચોમાસા દરમિયાન વરસાદી પાણીનો ભરાવો થતાં માર્ગ દિવસો સુધી પાણીમાં ગરકાવ થઈ જતા હોય છે. કેટલાક સ્થળો પર તંત્ર દ્વારા પેવર બ્લોક લગાવવાની કામગીરી કરવામાં આવી છે. માર્ગના મરમ્મતની કામગીરી દરમિયાન ગુણવત્તા જળવાઈ રહે તે માટે સંબંધિત વિભાગના અધિકારી ધ્યાન આપે તે જરૂરી. દાદરાનગર હવેલી કોંગ્રેસ કમિટી દ્વારા દેશના સશસ્ત્ર બળોના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ પ્રભુ ટોકિયાની આગેવાનીમાં તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ જોડાયા હતા. કોંગ્રેસ કાર્યાલય ખાતેથી યાત્રાની શરૂઆત થઈ હતી. કાર્યકર્તા અને હોદ્દેદારોએ હાથમાં તિરંગો લઈ "ભારત માતા કી જય, જય જવાનના નારા લગાવ્યા હતા. સેલવાસ વિસ્તારમાં ભ્રમણ કરી યાત્રા પરત કોંગ્રેસ કાર્યાલય ખાતે આવી પહોંચી હતી.
माता की! बोलो भारत माता की! देश के वीर जवानों की! देश के वीर जवानों की!
आज ऑल इंडिया कांग्रेस कमेटी की ओर से पूरे देश भर में तिरंगा यात्रा का आयोजन किया गया। उसी संदर्भ में आज दादरा नगर हवेली कांग्रेस कमेटी द्वारा भी तिरंगा यात्रा का आयोजन किया गया। यहाँ पर में पहलगाम में जो घटना हुई थी, उसी का बदला लेने के लिए हमारे देश की भारत सरकार ने और भारत सरकार के निर्णय में पूरा विपक्ष ने मिलकर एक सुर में भारत सरकार के निर्णय को समर्थन किया। ऑपरेशन सिंदूर जो हमारे भारत सरकार ने जो निर्णय लेकर जो पूरे देश और दुनिया को मैसेज दिया है कि हम ऐसे समय में एकजुट होकर ऐसे आतंकवादियों के सामने हम लड़ेंगे।
દમણ ખાતે ભાજપ હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ પાકિસ્તાન વિરુદ્ધ આક્રોશ ઠાલવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધ પ્રદર્શનમાં ડીએમસી પ્રમુખ અસ્પી દમણિયા, ભાજપ જિલ્લા પ્રમુખ ભરત પટેલ, ભાજપ શહેર પ્રમુખ પિયુષ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
आज हमारे यशस्वी प्रधानमंत्री 15 दिनों से सोए नहीं है और हमारी सेना 15 दिनों से लगातार बॉर्डर पे पाकिस्तानियों से लड़ रही है, क्योंकि ऑपरेशन सिंदूर के तहत हमारी सेना लड़ रही है बॉर्डर पे, जो कि पहलगाम में जो हमला हुआ था उसके संदर्भ में बहुत बड़ा हमला हुआ। इसके विरोध में हमने दमन में आज रोड पे पाकिस्तान का झंडा लगा के उस पर पैरों पे पैर रख के उसका विरोध किया।
ભારત પાકિસ્તાન સરહદ ઉપર તણાવની સ્થિતિ સર્જાઈ છે. સરકાર દ્વારા સરહદી રાજ્યોમાં સુરક્ષાત્મક તમામ તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. વલસાડ સિવિલ હોસ્પિટલમાં આરોગ્ય વિભાગ દ્વારા 700 બેડ અને 200 વેન્ટિલેટર સાથે ઓક્સિજન અને દવાનો સ્ટોક ઉપલબ્ધ કરાવાયો છે. રાજ્ય સરકારના આદેશ બાદ વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે આરોગ્ય વિભાગ દ્વારા સુવિધા પ્રસ્થાપિત કરાઈ છે. વલસાડ જિલ્લાના વાપી તાલુકાના વંકાચ ગામમાં રાતાખાડીમાં ડૂબી જવાથી બે મિત્રોનું મોત નીપજ્યું હતું. દુઃખદ ઘટના બાદ વંકાચ ગામમાં ગમગીનીનો માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. વાપી કોડીવાડ વિસ્તારમાંથી છ જેટલા મિત્રો વંકાચ ગામમાં આવેલી રાતાખાડીમાં નાહવા ગયા હતા. નહાતી વખતે છ પૈકી બે મિત્રો ખાડીના ઊંડા પાણીમાં ડૂબવા લાગ્યા હતા. સાથે ગયેલા અન્ય મિત્રોએ બૂમો પાડી આસપાસના લોકોની મદદ માંગી હતી. ઘટના અંગે પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમને જાણ કરાતા તેઓ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. ફાયર વિભાગની ટીમે સ્થળ ઉપર પહોંચી ડૂબી ગયેલા યુવકની શોધખોળ હાથ ધરી હતી. ફાયર બ્રિગેડના જવાનોને ડૂબી ગયેલા બે મિત્રો પૈકીના એક મિત્રનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનામાં બે આશાસ્પદ યુવકોના મોત નિપજતા સમગ્ર પંથકમાં ગમગીનીનો માહોલ છવાઈ ગયો છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.